ઓલું ના હોય.
એમ તો
ઓલું એટલું ના હોય. હા હા, સમજી ગયા.
કઈ પાતા.
સમજી ગયા, એટલું ઓલું ન હોય ઓલું.
આપણે નહીં. વાહ કિરણ વાહ, તારો સ્લો મોશન ઉતારો, સ્લો મોશન એક.
પણ તું કીમણી મને લઈને જા. હે કીમણી, આ શિવ મન જો તો લઈને આવી અહીં ઢહડી ઢહડીને આવી. તાર મોજા ને બગડી છે દીકરો? હે મોજા ને બગડશે બેટા. ઝટ હાલો, હા હાલો ઝટ, બીજી વાત ખોટી. હા લે આવી બસ પાસે બેહું પછી હું વિડીયો ઉતારું ત્યાં તારો ઉતારું તો ખરી. બધા આપણે બે ન ઉતારું એમ. જો એ જો માથા કેમ કરે, કેમ કરે, જોઈ લે જોઈ લે. આવે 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 આવે. હાલો, આજ છે ને ભાવેશભાઈ બદલાવે છે બૈદીને, તુલસીને. હા તુલસીને.
હાલો.
એટલે ભા કર્યું. હાલો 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 બધી તુલસી હાલી રે. ગાય નહીં બદલાવ લે હો ને ભાવેશભાઈ કે નહીં?
ધંધો ન કરાય.
પપ્પા આવે છે કાં ઘડી પડી
આપણે ક્યાં
લગાડતી. આરામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં ને આમ તો છે ને 10 વાગી ગયા ને બધા શિરામણ કરીને બેઠા. પપ્પાને બહાર જવાનું હતું પોરબંદર સુધી, એટલે એ ગયા પોરબંદર. ને શિવુને પૂછ્યું એ કે તારે આવવું તો છે ને તૈયાર થતા હતા ને તે આ કે બાબાઈ બાબાઈ, એ કે આવું પપ્પા કે તો કે ના ના, એ કે આજ રવિવાર છે. તે પૂછ્યું આ કે ના ના, એ કે હું તાઈ કે ઘેર રહી. મમ્મી એમ કીધું એ કે હું તાઈ ઘેર રહી.
બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવે જો હાલો ખેતરમાં જઈએ હવે.
બધા પાટવા
ગતો પાછી આવી ગઈ પાછા.
તમને શરદી શું કે?
કઈ નહીં, કાલે ભજીયા ભેગી સાય ખાતી ને એટલે વધારે શરદી થઈ ગઈ હતી. સવારમાં તો નાક બંધ થઈ ગયું હતું. એટલે સાંજે ભજીયામાં મને યાદ ન રહ્યું એમ.
ઠીક.
કેમ કે ભજીયા ખાતા ને તો સાય ખાવાનું મન થાય, મજા આવે.
મજા આવે, મજા આવે.
તો જ આ ઇનહેલર કહેવાય ને, એ બેઠો બેઠો જતા તાડે તડકે બેઠો બેઠો હું ગયા. બધાને રામ રામ ને સીતારામ.
તડકે જરીક બેહીએ એટલે પછી એમ થાય કે ઓસર પડી જાય, ન કરે શું છે?
નાસ્તો પાણી થઈ ગયા છે મસ્ત. એ તો ઓસરી પડી જ જાય, કેમ કે હમણાં સવારમાં વધુ હોય ને.
હા, સવારમાં ઉઠીએ ને તો અહીંયા આપણે એમ જ થાય શરદીનું કે આમ વધારે છે જ. પછી ધીરે ધીરે તડકો જેમ થાય ને એમ ઓછી પડતી જાય, એટલે એવું છે. તો ભાવેશભાઈ એમ હવાર કરતા હતા કે પોરબંદર જવું હતી, એની ખબર નહીં હવે આરખ કર્યું હોય કે પછી જાય કે કંઈ ખબર ના. તો અમારે જવાનું હતું તે અમે આરખ કર્યું, મેં આરખ કરાવ્યું અને શરદી જેવું હતું પછી આને કહું નથી જવા કહેતા હતા જઈએ, તો મેં કીધું હવે આરખ કરીએ ખોયરું ને એવું છે.
શું કામ હતું?
કામ તો અહીંયા જઈએ પછી ખબર પડે.
હા, શું કામ? એટલે એમ કેમ ખબર પડે? કોકને ગામમાં જવું હોય તો કઈ કામ કરવા જવું હોય તો ચોપાટી
ગામમાં જ થોડું જવું હતું, ચોપાટી જવું હતું. હા,
કઈ તો હોય ને.
રહ્યું રહ્યું હવે પછી કંઈક વાત. ને અમારે ભેંસ કા મમ્મી વ્યાવાની છે.
હા, ભેં હવે એક બે ભેં કાઢ.
મમ્મી આઈ છે તમને કીધું હતું મને કે રાતે ઉઠતો જરીક કે ડોકું કાઢશે. મેં કીધું હા. તે બસ હવે દીએ તો ધ્યાન હોય, જો વ્યાય તો આજકાલમાં વ્યાય જાહે, સાંજે હોય ધ્યાન રાખવાનું, એટલે રાતે ત્યાં ઉઠવું પડે.
હા.
ટાઈટની શું છે કે નીંદર એ બહુ ઉડે નહીં આવવાની. આમ તો બારી જ દેખાય, ન વાંધો આવે. જોઈએ હવે એક બે દીમાં વ્યાય ચાહે ભેં. ચલ કાકો દીકરી છે ને વૈયા ગયા.
અમે જો અત્યારે હે ને બધે મસ્તી કરીએ, ડાન્સ કરીએ ફરિયામાં. કિરણને મેં કીધું કે ઓલો પરિવારો ડાન્સ કર. કિરણ હાલ તો કાં એવું તારી મમ્મીને કે ઓલો પરિવારો ડાન્સ કરે.
મને થોડું આવડે.
ના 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 ઓલી, ના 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 ઓલી આમ જો આમ જો આમ જો, ઓલી ઉડતી હોય ને આમ હાલતી હોય ને બે હાથ આમ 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 કરતી હતી એ જ કરે.
મારે હંજવારી પોતે હંજવારી. હા તમે કયો છો એ લાવો હું કેમેરો હા કેમ કેમ
ના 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 તું પેલા એ તારી હા ઓલો આમ હાલતી હોય એમ આમ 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 કરીને ને બે હાથ આમ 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 સાઈડમાં આમ પંખની જેમ હાલતું કરે.
આ થરાર કરાવે.
હા હા, પછી આમ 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 હા હાલ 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 કઈ કર હાલ હાલ.
હા હા તાર પપ્પા નથી એના કરાવે અહીંયા તો શિવ મારી સાથ દેતો.
ના ના તું એકલી શિવ કે કર કે તો તારી મમ્મીને કે કર. હા
હા
હાલ કર, જલ્દી કર જલ્દી. હા
આ તાર પપ્પા આમ આમ
હાલ આમ થયા આમ થયા આમ થયા હાલ આમ થયા.
લાંબો ટકો આ નથી કરાવતા હોય.
હા હા
એમાંય પાછું ઓસામપુર ગીત ચાલુ કરે.
હા કર આવાજ. વાહ કિરણ વાહ. તારો સ્લો મોશન ઉતારો, સ્લો મોશન એક સ્લો મોશન ઉતારી હાલ હમણાં. ચાલો આનો સ્લો મોશન ઉતારીને હમણાં ક્લિપ એડ કરશું.
આ શું કરે? એ કથન એલે એલે તારી ભલી થાય. ચોકો ભાઈ ખાસ. લે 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 લે, ડબુડિયું મારું ડબુડિયું. ભૂખ લાગી હતી. હે ઓહો, આ તને ભાવે છે. એ ના ના, એ ના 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 ના, જતો જતો જતો. કેમ કરવાનું? કેમ કરવાનું?
એમ કરો.
કેમ કયો? પતંગ જાય એટલે કેમ કરવાનું કયો?
કામ શું થયું? આમ.
એ એને નથી વગાડવું અમારે સીવું ને એ નથી વગાડવું.
આમ. તું તારા વગર.
મૂકી દો સાઈડમાં.
એ વગાડ તું હમણાં વગાડ હો. જો એ.
એ બીવરાય છે આપણે. એ ભાગો, એ ભાગો.
હવે ફૂંક માર, ફૂંક માર.
ફૂંક જ નહીં મારી હગે. એને છે ને મગ હમા કરતી હતી.
ફૂંક માર.
જો આગળ મગ બાફવા મૂકવા ને આજે મગનું શાક ને રોટલા ને ભાત બનાવવાના છે ને કાલ ચોખા લઈ આવ્યા, એમાં જ બનાવવાના ભાઈ.
માર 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 ફૂંક.
હા, નવા ચોખા હો.
નવા ચોખા મમ્મી લઈ આવ્યા છે પપ્પા, એટલે એમાંથી બનાવવા ભાત ને.
નો વાય.
આમ હું વાળ બાળ કપવા ગયા હતા કા
વાળ મેં કીધું જરા કપાય એવું મોટા થઈ ગયા.
એ તો જાવું ના પડે એટલે
સેટ કરાવવા ગયા.
<laughs> હા, તહેવાર આવે એટલે.
અહીંયા તહેવાર હોય. હવે અહીંયા મકર સંક્રાંતિ ઉપર આપણે મેળી ઉપર કેટલા જણા હોય
<laughs> એ
હા,
તો અહીંયા.
વાત સાચી.
તમે કઈ કરણના મોઢા ઉપર સમજો છો? હું અહીંથી દેખું એને મોઢું.
હા
એ બધું કરવું પડે.
હા, લાઈ લાઈ કરું લાઈ.
હીરો થઈને ઉડાડવી પડે કા
હા.
હવે જો આપણે કોકની પતંગ ચટ થાય ને એટલે આપણે આમ જ કરવાનું,
એક
એ.
એમ જ કરવાનું.
એમ જ કરવાનું.
કાંઈ પો છે ક્યાં થયું?
તે તમારે તા વેલા કપી લીધા હતા તમે તો વાળ.
હવે હું આમાં કપે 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 કે ન કપે એ બધું હરખું જ ને એમ. હવે
એટલે ટૂંકમાં એમ કે પેલા તમે કપાવતા હતા વાળ, હવે મેરેજ થઈ ગયા એટલે કઈ પછી એટલું ઓલું ના હોય એમ, ઓલું એટલું ના હોય.
ના એમ તો કઈ પાતા એટલે આવતા અઠવાડિયે મેં કઈ પાતા.
હા હા, સમજી ગયા સમજી ગયા, એટલું ઓલું ન હોય.
શિવ આ હવે ઘણી પણ આપણે નહીં કપાવવાના.
ઓલો નવા નવા એમ કે હોય તો મજા આવે. હવે તો કાં છે કે ને આડી વાત નાખશે હવે, આડી વાત નહીં.
તો શિવ જો હમણાં શિવ મારી હે ફૂ. જો જોજે. વાહ વાહ, ઓ ઓ ઓ
પાછી કરતી નહીં હો, જોજો જોજો, એમ કે હું તો હજી કરીશ. એને હવે ન કરતી હો છોકરી, મને બીક લાગે. જોજો જોજો,
પતંગ જાય ને એટલે એમ કરવાનું શિવ પતંગ કોકની એટલે આપણી પતંગ જાય નહીં.
કેમ સીવું કેમ એમ નહીં, પેલા પેલા કર, તું કરતા
કાંઈ છે આપણે ચટ કરીએ ને કોકની પતંગ તો પછી આ વગાડવાનું.
કરતા કરતા
કેમ વગાડવાનું? તો વગાડ, આમ વગાડવાનું.
એટલે વગાડવાનું પછી બોલવાનું, પેલા વગાડવાનું.
હા વગાડ.
એ વગાડ.
કાંઈ તે
ના ના ના, પેલા વગાડ,
વગાડ તો ખરી, પણ વગાડ તો ખબર પડે.
પેલા વગાડવાનું તો બધાને ખબર પડે કે પતંગ ચટ થયો.
એ વગાડવો. આમાં બધા બીજા હે ફોનમાં હો, ક્યાં કોલા યુટ્યુબ ફેમિલી વાળા. આ સીવું બીવરાવવાની યુટ્યુબ ફેમિલીને. ચટ થઈ, હાલો હાલો, ચટ થઈ, વગાડો વગાડો વગાડો.
એ વગાડે પોતી બી જાય, બોલો. એથી એ માલું દીકલું.
બીતા બીતા. આ આગળ ભાવેશભાઈ વાડકપા ગયા હતા ને, તે લઈ આવ્યા છે. એ કે પતંગ ચટ થાય તે મજા આવે, બધા વગાડતા હોય એટલે લઈ આવ્યા છે નવું હપેતરું નવું.
એ લગભગ પૂરું કરી દે, સંક્રાંતિ તો નહીં આવે.
હજી કાલનો સોમવાર કાઢવાનો છે શિવ, આજ રવિવાર ને કાલનો સોમવાર, બે દી કાઢવાનો છે હજી.
સંક્રાંતિ સુધી રેવા દે છે ને પાછું લેવા જવું પડશે.
એમાં કોથળી હોય એ લગભગ તૂટી જાય, બહુ વગાડી નહીં.
ઓય એવું છે. થઈ ગયું ને છે ને હું ને કરણ હવે જઈએ ભૂમિને ઘેર. કરણ કે જાવું છે કે ભૂમિને ઘેર, તો મેં કીધું હાલો બેસી આવીએ. હવે પપ્પા છે ને ખાતર સાટે ઘઉંમાં. લાઇટ તો 4:30 વાગ્યાને વહી ગઈ, પણ અટાણ સાટી લઈએ ને તો સવારે 8:30 જઈને લાઇટ આવશે ને તે મોટર ચાલુ કરવાની જ રહી. એટલે એ કે જેટલામાં એમ થાય કે એટલા પીવરાવા હે એટલા અટાણે કે સાટી લઉં ખાતર સાટે ને. તમારે નાવાનું હતું તી
તો નાઈ તો લીધું, હવે શું છે?
નાઈ લીધું?
હા,
મને નથી ખબર તમે કઈ નાયું ઈ.
પણ હવે હું પાછું કઈ નહીં થોડો દેવ કે હાલો ભાઈ હું નાવા જાઉં,
હાલ્યો ને તેડ્યો ને.
હું થોડો કઈ નહીં જાઉં.
જો એમાં એવું છે કે એની ઘેર બૂટ પહેર્યા હતા ને, એ બૂટ એની સીવું એ કાઢ નાખ્યા ને હવે કે તેડ આમણી આવીને કે હવે તું તેડી કે બીજી વાત ખોટી.
ઓય બાપા, એવડી છોકરી તો હાલવા માંડે.
એવડા છોકરા દોડા આવે, આમાં કોમેન્ટ આવે કિરણબેન એને એક તેડાય નહીં, વાત તમારી સાચી છે, ન તેડાય, પણ છે ને કંઈક વાયદે ચડે ને એટલે તેડવી પડે, નકર એવડી તેડીને હું હાલી જાઉં, વિડીયો ઉતારતી જાઉં એટલે હા ચડી જાય એવું છે.
હાલો મૂકી દો, હાલો હાલો મૂકી દો.
હા, ને આમાં <clears throat> birthday wish કરવાનો છે. આજે 12 તારીખ છે. આજે આપણે મીનાબા વાઘેલાનો બર્થડે છે ને એક માનસી બેનનો બર્થડે છે. તો બેયને અમારા તરફથી એ બર્થડેની ઝાઝી બધી શુભકામનાઓ.
Happy birthday.
હા, ને અમુકના આગળ કોમેન્ટ અમુકની આવી હતી, પણ છે ને ભૂલાઈ ગયા, ભૂલાઈ જતા હોય. એવું કંઈ ન હોય કે બર્થડે વિશ ન કરવાય, પણ છે ને ભૂલાઈ જતા હોય, બીજા કામમાં લાગી જાય કે બીજી વાતો ચડી જાય ને એમાં ભૂલાઈ જાય. ને આજ તો આખી બપોર મારી તો એ કાંઈ એક ને એક જ કામ હોય કે મારે વિડીયો એડિટ કરવાનું, કોમેન્ટના જવાબ દેવાના. આજ આખો વિડીયો બાકી હતો એડિટ કરવાનો, તો એ એડિટ કર્યો, કોમેન્ટના જવાબ દીધા અને કીધું શિવન હુરાઈને મેં કીધું તમે કરી દો ને, તો કે પછી, કે પછી.
ના, તે સવાર મેં કરી જ લીધો તો મને.
ના, એટલે એમ બા
ખોટા બોલમાં વિડીયો ખોટા બોલમાં એમ કે તે સવારે કરી લીધો તો વિડીયો અડધો તો ઘણો બધો.
ના ના, ખાલી ક્લિપ ગોઠવી હતી જ, એડિટ કરવાનું બાકી હતો, ક્લિપ જ ગોઠવી હતી, પછી ઉઠી ગઈ હતી સવારે. તમને કાં ખબર હોય તમે ગોય 8:30 તો તમે
જો ભૂમિ આવે. ખોટું બોલેલું જો પડી જાય તું.
ના, 8:30 તો ઉઠ્યા હતા તમે. મેં ખાલી વિડીયો ક્લિપ ગોઠવી હતી જ, એડિટ કરવાનું બાકી હતો. આ ભૂમિ મેથી કતની વીણા. ભૂમિ કાં અમને ભજીયા ખવડાવો કાં?
હાલો.
અમે ભજીયા કાલે જ ખાધા, હું નથી અહીં પાલક લેવાય.
હમ.
ચા મીન્યુ છે ને સવારે અમારે ઘેર આવ્યું હતું.
હાલ હવે ચાલો ને.
હા, એમણે આવતો હોય.
હા, હવે ચાલો ને, હવે કોઈ ન તેરવાનો.
જોશું મીનુ
જો મીનુ આવ્યું, મીનુ.
એ અહીં ભૂમિ મેથી મેથી વીણવા લાગ્યા. તો આ કરણ અડધા હાસા ને ખોટા કરે, મને ખબર હોય હું કઈ કામ કરું એવું છે. આ કરણ મસ્તી જ ચાલુ હોય. હા હા જઈએ, ઈ હમણાં એમ જ કરે છે. પપ્પાએ મૂકી દીધી એમ.
તો હવે કાં, હવે અહીં તો આ ઘર આવી ગયો હવે.
ઘર તો આવી ગયું, આવી ગયું હો. તો અમે છે ને ભૂમિને ઘેર આવીને ડાયરેક્ટ આવ્યા બોયડીએ, પણ આ બોયડી છે ને દર વખતે લુંબે ઝુંબે બોરની ભરી હોય ને આ વખતે જોવ તમે બહુ છે જ નહીં. આ ભૂમિ જ્યાંથી આપણે ડાયરમાં તો હજી છે. જો આમાં હેઠા હેઠા ખરે છે.
વીણી નાની લેતી આવજો.
હે વાહ, ઓહો ભૂમિ, હા ભર લે તાર કાકાની વાત કે આ પડતું વીણતું ને પછી આમ ખાઈએ.
વીણી લઈ આવજો હો ભાઈ ભાઈ.
તને કહું, તને કહું, તને જ કહું.
હે તી તમે નામ નતું લીધું, નામ નતું લીધું.
નહીં નહીં,
હા, તો એ તો સમજી જવાનું હોય ને હવે કિને કહેતા હોય.
એ તમે શું કીધું? જો ભૂમિ આપણે ને તો મેં કીધું ભૂમિ આપણે ડાયરમાં છે, તમે શું કીધું કે વીણીને લેતી આવજે, એટલે ભૂમિને જ કીધું, મને નથી કીધું. જો આમાં તો છે જ નહીં એ નકર કરણ અહીંયા અહીં લુંબે ઝુંબે હા હોય એ ખરી પડે.
આઠેથી જ અપડાઈ જતા પણ આ ફેરે ન.
આ વખતે કેમ થયું હોય બળીને? આમાં છે કાસેરા છે કોક કોક ઝીણા ઝીણા આ ડાયરુમાં તો.
ખાટા મીઠા આવે, ખાટા મીઠા.
અરે ખાટા મીઠા
શિવ.
કા ના કા પાડે? હે એ ન ભાવે.
અહીં રાખો, પછી તને મન થાય તો લઈ લેજો. મન થાય, મન થાય લેવાનું તો લઈ લેજો.
આપણે તો પૂરા થઈ ગયા. ભૂમિને કેટલી વાર ભૂમિ તમે કેટલામી વાર કર્યા?
પાછા કર્યા કાલ ત્રણ ત્રણ વાર થયા હે.
એટલે ત્રીજી વાર તો અમે એક જ વાર કર્યા છે હજી, ને બીજી વાર કરવાનું.
ઘી ભેગું થાય ને તો એમ થાય કે કરીએ, બાકી ભાણામાં લઈને તો ખાવાનું ન હોય.
ઘી ઈ વાત હાચી છે. અમારે બસ ઘી ભેગું થવાનું વાત છે, બીજી વાર કરવાનો વિચાર છે. સાહણી વાળાને કહેતા હતા પણ કયા કરે. હા મને તો આ જ ભાવે.
હમ.
હે, શું ભાવે તને? ભાવે તો ઉપાડજો એ, નકર તને તો આકડી જીરીક કંઈક કીધાની વાર, જીરીક કંઈક કહેવું એટલે આકડી બેહી જાહે સાની મુની અદબ વારી. કેવાય કઈ નહીં ના છોકરાઓને, જરાય ન કઈ હગીએ ને કઈ. જો જોઈએ.
તાર પપ્પાને બરે ખા.
હારિયા.
ભલે નાસ્તો કર.
એ ભાઈ વાં બેઠા છે રણજીતભાઈ ને કરણ. તમારે અહીં જારીએથી સીન લઉં છું તમારો. અડદિયો ને મમરા અહીં સેવું ખાય છે એમ.
થોડુંક કરી નાસ્તો.
હા રણજીતભાઈ, તમારે આવો ને.
હાલો આવો.
આવ્યા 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 આવ્યા.
આમ બેહી જા શિવ, આમ બેહી જા.
ચાખીએ.
ફરી જા.
આમ તો જો કે કરણને તો હજી વાંઈ અડદિયા પડ્યા છે જ, પડ્યા છે જ.
પડ્યા જ છે ત્યાં ઘણા બધા હે.
અમે
સવારમાં એકાદો ખાવ એમ કે પછી શરદી થઈ જાય, બીજું કઈ નહીં.
શિવો, ઓય એક મિનિટ કરણ, તમે ખાઓ. શિવો, પપ્પાને કહેતા કે તમને શરદી છે, અડદિયા ન ખાતા કહેતા.
ના કહેજો, તારે જ છે.
પકડાઈ ગઈ શિવ તો.
પકડાઈ ગઈ. તો હવે ભૂમિન ઘેરથી છે ને રજા લીધી, દી આથમી ગયો સટાણે. ને આજ મમ્મી તો વિડીયોમાં ઓછા જ આવ્યા, એકાદ બેસીને જતા કા મમ્મીને. મમ્મી ઓછા આવ્યા. કરણ છે તો કરણને લાભ દઈએ ને વિડીયોમાં આવવાનું. અમારે ને મમ્મીને તો ઉતારવાના જ છે ને મારે તો સ્પેશિયલી આ ફોન પકડવો હોય એટલે મારે તો આવવું જ પડે એવું.
અચ્છા.
ને એક કરણ ઉનાથી નેહાબેન છે, એ એમ કહે કે કિરણ એને મોરે આવી હતી કોણ પાછી એ આવી કે કિરણબેન તમે સ્નેહલતા જેવા લાગો, સ્નેહલતા જેવા લાગો એ કે એમ કે એને કદાચ લાગતી હશે, ખબર નહીં.
હા, એવું. હા, તું બ્યુટીફુલ છે ને.
જતો આને હોણ તો જો મને એવી હોણ. હા ઉતારવું હાલ ને માં તો એના જેવું એકેય નહીં. તું ઉતરતી હોય તો ને હાલતી હોય તો એના જેવું એકેય નહીં.
હાલવા માંડો રે શિવ, હાલવા માંડો. વાહ, એ શું દોડી હો.
દોડી જોઈ લ્યો, એ જાય આપણા બેમાંથી એકેય ના પૂગવા દઈએ. આમ જાવ તો તમારું મોટું બધું એવું છે. તો હવે છે ને અમે બસ ઝટઘેર જઈએ.
ધીમે ધીમે શિવો,
આપણે બે રેસ લગાડ કોણ પૂગે બોલો?
તું જ પૂગી જા ને.
હા દોડો, હાલો દોડો જોઈ, હું દોડવા તૈયાર છે.
તું થોડી.
હાલો ઝડપ મારો.
ના ના, તારા સામે શરત ન લગાડાયો. ચાલો ચાલો મંડો રે છોકરા.
પૂગી ગયા છોકરા. હું કાં છોકરા, હું છોકરો છે.
હમ.
એ વહુ.
અત્યારે જો શોર્ટ વિડીયોનું શૂટિંગ ચાલે છે. શોર્ટ વિડીયોમાં કઈ રીતના ઉતારે એ હું તમને દેખાડું. ભેગી ભેગી જો શિવ આ મમ્મીનો વિડીયો ઉતારીએ ને એમ શિવ કરે.
હાલ છે કે છે. હાલ તો.
એ વહુ.
કેમ દાદી કર્યું તું? કહી દેતો એકવાર.
એ બહુ એવી રીતના બોલશે કે જરા ફૂલથી બોલવું જોઈએ ને. હા.
કરું.
હા.
ભૂલથી બોલવું.
તો તો
હા.
તો આવી રીતના શૂટિંગ ઉતારતા હોય શોર્ટ વિડીયોનું.
એ વહુ.
હા, તો બહુ એટલું નહીં. હા હા હા.
તો તમને આ behind the comedy video scene કેવો લાગ્યો કેજો કોમેન્ટમાં.
એ વહુ.
તો આવી રીતના
જો જો. એક વાર હાલો તો. આ હરખી ઓઢા દી.
હોય 30-40 સેકન્ડનો વિડીયો, પણ એમાં ઘણી બધી મહેનત કરવી પડતી હોય છે.
હમ.
એમાં આપણા ભાવેશભાઈ જેવું તેવું તો ચલાવે નહીં, પછી એ
જેવું તેવું તો
પછી આપણે
બરાબર આમ સેટિંગ હોય તો એ ચલાવે.
પછી મારે વિડીયો એડિટ કરવો એટલે પછી મને ન મજા આવે.
વાત હાચી છે હો.
બધું હરખું હોય તો જ ભાવ ગઈ.
એક અમારી આ ઢબુડી વયસમાં એને સમજાવતું જવું પડે. હાલો, મારો વારો આવ્યો.
હાલ હવે.
હાલો.
માઈક જોયું.
હા, માઈક તો જોવે. હવે હું કેમ આવું? ઈ તમે બંધ કરી દે.
ના ના, ચાલુ જ છે, બંધ ક્યાં નહીં કરે? કાં એવું બંધ નથી કરવાનો વિડીયો આપણે.
હાલો, હું આવું. અહીંયા આવવાનું જ છે ને?
હમ.
આવવાનું જ છે ને ખાલી?
હા હા. પછી કે હું તને શું કહું એમ.
હા, એ તો બસ હું
હા.
આવું.
હમ. હા હા, તો મમ્મી થઈ જાવ ઊભી.
તો ચાલો આ શોર્ટ વિડીયો જોઈ લેજો, આવી રીતના શૂટિંગ કરી છે.